નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
Lakhtar ગામમાં માલધારી સમાજ એટલે ગોપાલક મંડળ દ્વારા ગોકુળ આઠમ નિમિત્તે કૃષ્ણ જન્મોત્સવની ઉજવણીના ભાગરૂપે જન્માષ્ટમી નિમિત્તે શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. મોટી સંખ્યાની અંદર માલધારી સમાજના યુવકો સહિત અન્ય જ્ઞાતિના યુવકો જોડાયા. આજે ગોકુળ આઠમ એટલે શ્રી કૃષ્ણ ભગવાનના જન્મ દિવસ હોવાનો શાસ્ત્રમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ત્યારે આજે મોટી સંખ્યાની અંદર Lakhtar ગામના ગોપાલક યુવક મંડળના યુવાનો દ્વારા કૃષ્ણ ભગવાનના શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શોભાયાત્રા અંતર્ગત Lakhtarના ગાંધી ચોક, ખોડિયારમાં ડેરીના ચોક સહિતના ચોકની અંદર તેમના દ્વારા મટકી ફોડવાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યાની અંદર યુવાનો ડીજેના તાલે ગરબા ગાયા હતા અને તેઓએ હુડો જે કહેવાય છે તે હુડો પણ તેઓ રમ્યા હતા અને ભાવપૂર્વક ભક્તિપૂર્વક તેમના દ્વારા આ શોભાયાત્રામાં ભાગ લેવામાં આવ્યો હતો. મોટી સંખ્યાની અંદર આની અંદર યુવાનો જોડાતા લોકો Lakhtar ગામની ઉત્સાહ જોવા મળી રહ્યો હતો. ત્યારે આજે Lakhtar ગામની અંદર વરસાદ આવી રહ્યો હતો, તેમ છતાં ગોપાલક યુવક મંડળના યુવાનો આ શોભાયાત્રામાં જોડાયેલા રહ્યા હતા અને તેમના દ્વારા ભાવપૂર્વક ભક્તિપૂર્વક જે કૃષ્ણ ભગવાન જન્મોત્સવ નિમિત્તે શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું તેને પૂર્ણ કરવામાં આવી હતી. ત્યારે આ સમયે જ્યારે ખોડિયારમાંની દેરી પાસે આ શોભાયાત્રા પહોંચી હતી ત્યારે મોટી સંખ્યાની અંદર ખોડિયારમાંની દેરી આજુબાજુમાં રહેતા લોકો શોભાયાત્રા જોવા માટે થઈ અને એકત્ર થઈ ગયા હતા અને તેમના દ્વારા આ શોભાયાત્રાની અંદર ઉપસ્થિત રહી અને તેઓએ ખૂબ જ હર્ષોલ્લાસ સાથે મટકીફોડ કાર્યક્રમ નિહાળ્યો હતો. ત્યારે શ્રી કૃષ્ણ બનેલ કિશોરે ખોડિયારમાંની દેરી પાસેના ચોકની અંદર મટકી ફોડ કરી અને આ શોભાયાત્રાને ભાવમય, ભક્તિમય અને રંગીન બનાવી દીધી હતી.